टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગુનેગારો ગમે તે જગ્યાએ છુપાયેલા હોય, પોલીસ તેમને શોધી લે છે. આવી જ રીતે સુરત પોલીસે પણ એક મોટું ઓપરેશન પાર પાડ્યું. ડ્રગ્સ માફિયા હોય, રીઢા ગુનેગાર હોય કે આતંકવાદી, તમે ફિલ્મોની અંદર એવા ઘણા સેટઅપ જોયા હશે જેમાં ગુનેગારો પોલીસથી તેને છુપાવી રાખે છે. તેમાં વોકી ટોકીથી લઈને દરેક પ્રકારના ટેકનિકલ ઉપકરણો હોય છે, જેથી પોલીસ તેમને ટ્રેક કરી શકતી નથી. સુરતમાં પણ એક રીઢા ગુનેગારે એક નાનકડા રૂમની અંદર આવું જ એક સેટઅપ તૈયાર કર્યું હતું. પરંતુ કહેવાય છે કે ચોર કરતા પોલીસના હાથ લાંબા હોય છે અને પોલીસના આ લાંબા હાથે અભેદ કિલ્લામાંથી પણ ગુનેગારને ઝડપી પાડ્યો. આખરે ગુનેગારે કેવી રીતે પોતાનું નેટવર્ક ગોઠવી રાખ્યું હતું અને કેવી રીતે તે ડ્રગ્સનું વેચાણ કરતો હતો તેની કહાણી ફિલ્મી કહાનીથી જરાય કમ નથી. જે આરોપી સુરતના ભાઠેના વિસ્તારમાં ડ્રગ્સનું વેચાણ કરતો હતો તેનું નામ છે શિવા ઉર્ફે શિવરાજ ભૂપેન્દ્ર ઝાલા. ચોંકાવનારી વાત તો એ છે કે ટેકનિકલ બાબતોમાં સૌ કોઈને ગોથા ખવડાવતો આ શિવા ઝાલા ફક્ત ત્રણ ચોપડી ભણેલો છે, તેમ છતાં તેણે પોતાના વિસ્તારમાં પોતાનું અભેદ સામ્રાજ્ય ઊભું કર્યું. સુરતના ભાઠેનામાં આવેલા પંચશીલ નગરનો આ વિસ્તાર છે. અહીં મોટા ભાગે લોકોના ઝૂંપડા આવેલા છે અને આ ઝૂંપડાની વચ્ચે શિવા ઝાલાએ પોતાનો ત્રણ માળનો બંગલો ચણાવ્યો હતો. તે કોડવર્ડના આધારે ડ્રગ્સનું વેચાણ કરતો હતો. ડ્રગ્સને કપડાં તરીકે સંબોધતો હતો, એટલે ડ્રગ્સ લેવાની વાત આવે ત્યારે કોડવર્ડમાં એવું કહેવાતું કે કપડાં લેવા છે. સામેથી કોઈ વ્યક્તિ આવા શબ્દનો પ્રયોગ કરે એટલે ખાતરી થઈ જતી કે તે વ્યક્તિ અંદરનો માણસ છે. ચોંકાવનારી વાત તો એ છે કે પોલીસથી બચવા માટે તેણે પોતાના ઘરની આસપાસ ગલીઓની અંદર પાંચસો મીટરના વિસ્તારમાં ચોવીસ જેટલા સીસીટીવી કેમેરાનું નેટવર્ક ઊભું કર્યું હતું. તે પોતાના રૂમમાં સીસીટીવી કેમેરાની લાઈવ ફીડથી મોનિટરિંગ કરતો હતો. પંચાવન ઇંચના ટીવીમાં તેને જો કોઈ શંકાસ્પદ ગતિવિધિ લાગે તો તરત જ એલર્ટ થઈ જતો. પોલીસથી બચવા માટે પોતાના ઘરને હાઈટેક સિક્યોરિટીથી સજ્જ રાખ્યું હતું. તે પોતાના માણસો સાથે મોબાઈલથી નહીં પણ વોકી ટોકીથી સંપર્ક કરતો, જેથી પોલીસ પકડથી બચી શકે. તેના માણસોને પોલીસ દેખાય એટલે તરત જ તે વોકી ટોકીમાં કાટી નામનો પાસવર્ડ બોલતા હતા.
ધંધો કરી રહ્યો છે અને એની એમો એવી હતી કે તે પંચશીલનગર આખાને ટોટલ ચોવીસ હાઈ ડેફિનેશન નાઇટ વિઝનવાળા સીસીટીવી કેમેરાથી એને સજ્જ કરેલા અને પોલીસની તથા તમામ મુવમેન્ટ ઉપર એ નજર રાખી રહ્યો હતો. એ પોતે એમેઝોનમાંથી ચાર વોકી ટોકી ઓનલાઈન મંગાવેલા અને એ ચાર છોકરાઓ પણ રાખતો હતો કે જે એ પંચશીલનગરમાં ફરતા રહે અને કોઈ પણ મુવમેન્ટ હોય તો જાણ કરે. આ આવું જે એનું હતું, એની અંદર એસઓજીના બાતમી મળી કે આ ડ્રગ્સ વેચી રહ્યો છે, તો એસઓજીના ટોટલ અધિકારી અને કર્મચારી ટોટલ વીસ બાઇક લઈને અલગ અલગ દિશાઓમાંથી જઈ અને જેનું ઘર છે એને કોર્ડન કરી અને એની અંદરથી એકસો ને અઢાર ગ્રામ એમડી જે અગિયાર લાખ ત્યાસી હજાર છસોનું થાય છે, તે ઉપરાંત એના બે મોબાઈલ ફોન, પછી બે લોડેડ પિસ્ટલ મળી આવેલ છે.
આરોપી અગાઉ પણ સંખ્યાબંધ ગુના આચરી ચૂક્યો છે. છેલ્લે તે લૂંટના ગુનામાં વોન્ટેડ હતો, પરંતુ તેના મજબૂત નેટવર્કના કારણે તે પોલીસ તેના સુધી પહોંચી શકી ન હતી. પોલીસે તેની સાથે અનેક આરોપીની ધરપકડ કરી છે. પૂછપરછમાં સામે આવ્યું કે શિવા ઝાલા મુંબઈના વિનોદ વર્મા નામના માફિયા પાસેથી ડ્રગ્સ લાવતો હતો અને ઇમરાન છત્રી નામના શખ્સને વેચવા માટે આપતો હતો, જ્યારે ઇમરાન ગડ્ડી નામનો આરોપી હજુ વોન્ટેડ છે. આરોપી શિવા ઝાલા રીઢો ગુનેગાર હોવાથી તેના દુશ્મનો પણ ઘણા છે અને એટલે જ તે પોતાની પાસે લોડેડ ગન પણ રાખતો. તે છ મહિના પહેલા મુંબઈથી બે પિસ્ટલ લાવ્યો હતો. પોલીસે તેની પાસેથી જે મુદ્દામાલ ઝડપી પાડ્યો તેમાં ચાર વોકી ટોકીનો સમાવેશ થાય છે. આ વોકી ટોકીથી તે તેના માણસો સાથે સતત સંપર્કમાં રહેતો હતો. આ ઉપરાંત રૂપિયા બાર લાખનું એકસો વીસ ગ્રામ એમડી ડ્રગ્સ પોલીસે જપ્ત કર્યું છે. આરોપી પાસેથી બે લોડેડ પિસ્તોલ જપ્ત કરવામાં આવી છે અને તેર જીવતા કાર્ટીસ પણ જપ્ત કરાયા છે. આ ઉપરાંત એક ખાલી મેગેઝિન અને બે મોબાઈલ જપ્ત કરવામાં આવ્યા છે. પોલીસે આરોપી પાસેથી સોળ લાખ રૂપિયા રોકડા પણ જપ્ત કર્યા છે. આ રોકડની સાથે ડ્રગ્સ પણ મળી આવી છે. હવે પોલીસે તેના ત્રણ માળના આલિશાન મકાન વિશે પણ તપાસ કરી રહી છે. મકાન કાયદેસર છે કે ગેરકાયદેસર તે તપાસ કરવામાં આવી રહી છે. જો ગેરકાયદે મકાન હશે તો તેને લઈને પણ કાર્યવાહી કરવામાં આવશે. શિવા ઝાલાની કારનામાઓનો પર્દાફાશ એ વાતનો પુરાવો છે કે ટેકનોલોજીનો ઉપયોગ ગુનો કરવા માટે ભલે થતો હોય, પરંતુ પોલીસ પણ આધુનિક ટેકનોલોજી અને ચતુરાઈથી ગુનેગારોને પકડવા માટે સજ્જ છે. એટલે જે તમે એમ માનતા હો કે અમે ગુના આચરીશું તો પણ પોલીસ અમારું કશું નહીં બગાડી શકે, તો આવું વિચારવાની ભૂલ ક્યારેય ન કરતા, કારણ કે પોલીસ ધારે તો ભલભલા રીઢા ગુનેગારોને પકડવાની ક્ષમતા ધરાવે છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.